જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું નવા બ્લોગ વિડીયોમાં. અને આપણે ભાઈ ઈડામાં પાણી વાળવા, ઈડામાં પાણી હાલતું કરી દીધું. અને ભાઈ પવન છે કોઈ એની તમે વાત જ પૂછો, બહુ પવન છે. જો આ ઝાડવા હાલે ને એની ઉપરથી ખબર પડી જાય. આ આપણા ઈડામાં હાલે છે પાણી, આગળથી હાલે છે પાણી. એ ભાઈ તમારી બાજુ ટાઈટ કેવી પડે ખાસ કોમેન્ટ કરી દેજો. અમારે તો ભારે ટાઈટ પડે, બહુ એટલે બહુ ટાઈટ પડે છે. આમ હે ને આમ એટલે આમ જો આમ કરીને આમ ટોપી ઓઢવી પડે એટલી ટાઈટ પડે છે. અને આ છે આપણા ઈડા. પવન બહુ છે એટલે મારો વોઇસની ક્વોલિટી થોડીક ઓછી છે. જો એટલું પાણી આવે છે આપણે. હા, એક ક્યારો તૂટી ગયો તો મારે હાંધવો જો લો. આ ક્યારામાં જાય છે પાણી. પાણી ભાઈ એને વાયુનું પાણી વારવાની મજા જ કંઈક અલગ છે, કારણ કે બહુ આવે પાણી. જો આખે આખું ધોરિયો ભરીને આવે પાણી. અને અહીંયા તૂટી ચૂક્યું છે, તો અહીંયા આપણે પહેલાં હાંધવું જોઈએ. જો આવી રીતે આમ હંધાઈ પણ ગયું છે અહીંયા. આગળ હવે ક્યાંય નથી તૂટ્યું ને એ આપણે જોવા જવું જોઈએ ખાસ કરીને. ભાઈ ટાઈટ બહુ પડે છે ને, કઈ વાત જ પૂછો માં. એક ઈંટું નથી તૂટ્યું. મિત્રો આવો કંઈક માહોલ છે ઈડા. તો હાલો આગળ આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. હું હે ને નાખું, હાલો પછી તમને અંદર જઈને દેખાડું આપણા એડા. અને ભાઈ ખાસ કરીને જે જે લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ઓલવેઝ કારણ કે તમારા બધાને સાથ સહકારથી આપણે એક હજાર સબસ્ક્રાઈબર તો થઈ ગયા છે પૂરા. હવે વોચ ટાઈમ ઘટાય તો ભાઈ બધા કરવી દો. ઓલ રાઈટ, ગુડ. તો ભાઈ આપણે છે ને નાકું વારી લીધું છે. જો ઓલા નાકામ જતું તો આ વારી લીધું. હાલે ભાઈ શરદી થઈ ગઈ છે ભાઈ જોરદાર ટાઈટ નહીં હિસાબે. તો હવે એને આપણે અંદર જઈ તમને દેખાડું ઈડા આપણે અંદર જઈને. મિત્રો આવા કંઈક છે આપણા અંદરથી ઈડા, અને આ નાકામાં જાય છે પાણી. તો હેઠા લગન જોવા જવું જોઈએ, પાણી બરોબર જાય છે. તો આ કંઈક આપણે ઈડા. ના આ લંબ હોય ને મિત્રો, આ લંબ તો હાવ ખોટી, આ દોડી કહેવાય. આ નાકામાં જાય છે પણ પાણી પાણી ઘાયો ઘા જાય મિત્રો. એક વાર લઈને તો આપણે એકમાં ભૂગી ગયું હોય. એમાં ખડ હતું બહુ, પણ આ નેદી નાખ્યું એટલે હવે નથી એટલું ખડ. અને મિત્રો આ આ ખેતર છે ને અમારે, આમાં ખડ તો બહુ જ થાય.
જો અહીંયા હે ને આ નાકામ જતલું ને આપણે જરીક વાયવે પાણી રેડી જાય છે ને બધે, ત્યાં વાયમાં છે ને કુંડી સલકીને જાય તૂટેલા ને, એટલે જોવા ગયા ને એટલી ઘણીમાં તો પાણી આ નાકામાં આવી ગયું તૂટીને. એટલે છે ને બહુ આપણે ધ્યાન રાખવું પડે આમાં. હવે કાંઈ ગામમાં પૂગવું જોઈએ, નકર છે ને પાછું સલકાઈ જાય ને તો આ નાકામાં આવી જાય પાછું. એટલે ગાયો ગાય ને આપણે જઈને પાછું નાકું વારવું જોઈએ. એટલે હવે છે ને આપણે ગાયો ગાવા જઈએ અને નાકું છે ને ગાયો વાર લઈ, નકર પાછું છે ને આ તૂટી જાય ને તો મેદાન મેદાન થઈ જાય. અને જો મિત્રો અહીંયા છે ને દાર છે આપણો, અટાણે કેબલ એમને આમ કાઢીને મૂકી દીધો. અટાણે હાંકવાનું ન હોય, કારણ કે અટાણે તો છે ને આપણી વાઈમાં હોય પાણી અહીંયા વાઈમાં, એટલે અટાણે કંઈ હાંકવાનું ન હોય આ દારને. આ દારને છે ને ઉનાળામાં હોય ટૂંકમાં હાંકવાનો. જ્યાં વાઈમાં ઓછું પાણી હોય ને ત્યાં આ દારનું પાણી વાઈમાં નાખીએ આપણે, પછી વાઈમાંથી હાંકીએ. અટાણે તો ફૂલ પાણી હોય એટલે અટાણે કાંઈ જરૂર ન પડે એટલી હાંકવાની. બધું હાલે છે. અને આપણું નાકું ત્રીજા નાકમાં આવે છે પાણી. મિત્રો હજી હમણાં છે ને એક નાકું વાળ લો ને તો લાઇટ વહી જાય, જ્યાં એક વાર લો તો લાઇટ વહી જાય, એક વહી જાય તો લાઇટ વહી જાય. અને જે છે ને એટલે લગભગ હું માનું ચાલે ક્યાંય નહીં હોય, બહુ એટલે બહુ આમ હોય કંઈ હું લઉં હાવ આમ હોય પગાર જ કયો જ ના હાવ હાવ એટલે હાવ કંઈ આમ ન હોય. હાવ આમ તો જો જ્યાં જોઉં ત્યાં. હા, એક નાકો જે વારી આવી ને ત્યાં તો લાઇટ વહી જાય, એક નાકો વારી આવી લાઇટ વહી જાય. આમ કંઈ હોતા છે હાવ લડી જ લેવું, લડી લેવું ભાઈ છે.